Devices in colon classification. પરિચય. ડિવાઇસીસ એટલે એવા સાધનો કે ટેકનિક્સ જેનો ઉપયોગ કરીને નવા વિષયોનું સિન્થેસિસ એટલે કે સંયોજન કરાય છે. રંગનાથને કોલન ક્લાસિફિકેશનમાં ડિવાઇસીસનો સમાવેશ કર્યો, જેથી નવા વિષયો માટે હોસ્પિટાલિટી રહે, ઇન્ટરડિસિપ્લિનરી વિષયો વ્યક્ત કરી શકાય અને ક્લાસિફિકેશન નોટેશન વધુ ફ્લેક્સિબલ અને ડાયનેમિક બને. સરળ શબ્દોમાં જોઈએ તો ડિવાઇસીસ એટલે કે ફેસેટેડ નોટેશન ને વધુ વિસ્તૃત બનાવવા માટેના સાધનો. બીજું છે ડિવાઇસીસના પ્રકાર. તો રંગનાથને કોલન ક્લાસિફિકેશનમાં ઘણા ડિવાઇસીસ સૂચવ્યા છે, જેમાંથી મુખ્ય ડિવાઇસીસ નીચે મુજબ છે. પ્રથમ છે આલ્ફાબેટિકલ ડિવાઇસ, એટલે કે આલ્ફાબેટિકલ ઓર્ડરમાં શબ્દો કે ફેસેટ્સને ગોઠવવા, ખાસ કરીને proper name, author, institution, countries દર્શાવવા. ઉદાહરણ તરીકે શેક્સપિયર, જે લિટરેચરમાં છે, જેના માટે એસનો ઉપયોગ થયો છે. ગુજરાત યુનિવર્સિટી, જે એજ્યુકેશન સાથે કનેક્ટેડ છે, જેમાં જીનો ઉપયોગ થયો છે. બીજું છે ક્રોનોલોજીકલ ડિવાઇસ, જે સમયક્રમ એટલે કે જૂનાથી નવું, પાસ્ટથી પ્રેઝન્ટ પ્રમાણે વિષયોને ગોઠવવા, જેમાં ટાઈમ આઇસોલેટ માટે એપોસ્ટ્રોફીનો ઉપયોગ નોટેશનમાં થયો છે. ઉદાહરણ તરીકે જોઈએ તો Indian history ancient, apostrophe A, medieval apostrophe M, modern apostrophe M. ત્રીજું છે જિયોગ્રાફિકલ ડિવાઇસીસ, જે વિષયને સ્થાન આધારે ગોઠવવા માટે મદદરૂપ થાય છે. Space isolate comma X X વપરાય છે. ધારો કે LibraryScience ઇન ઇન્ડિયા, તો LibraryScience માટેનો એલ, ઇન્ડિયા માટેનો colon forty four. Economics in U S A, તો ઇકોનોમિક્સનો નંબર ઈ, યુએસએ માટે કોલન સેવન્ટી થ્રી. તો કોલન દ્વારા, સોરી, કોમા દ્વારા અહીંયા અલગ પાડવામાં આવે છે, જે કોમન આઇસોલેટ છે. ચોથું છે સબ્જેક્ટ ડિવાઇસ. જ્યારે વિષય ઇન્ટરડિસિપ્લિનરી હોય ત્યારે વિષયોનું કોમ્બિનેશન બનાવવામાં આવે છે. કોલન અથવા સેમિકોલન વડે નોટેશનમાં દર્શાવાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો સાયકોલોજી એજ્યુકેશન એટલે કે educational psychology, economics semicolon statistic એટલે કે use of statistic in economics. પછી છે રાઉન્ડ બ્રેકેટ ડિવાઇસ, જે પેરેન્થિસિસનો ઉપયોગ સિનોનિમ્સ અથવા તો અલ્ટરનેટિવ નોટેશન વચ્ચે અલગ અલગ માટે થાય છે, ખાસ કરીને સિનોનિમ્સ હેન્ડલ કરવા માટે. પછી છે એન્ટેરિયરાઇઝેશન ડિવાઇસ. સબ્જેક્ટમાં કોઈ ખાસ ફેસેટને અગ્રસ્થાને મૂકવું હોય ત્યારે આનો ઉપયોગ થાય છે. સામાન્ય રીતે પર્સનાલિટીને પહેલા રાખવામાં આવે છે, પરંતુ જ્યારે જરૂરિયાત મુજબ એનર્જી કે સ્પેસને પણ આગળ લાવી શકાય છે. ધારો કે એજ્યુકેશન કોલન વુમન, એટલે કે વુમન એજ્યુકેશન, અહીં વુમનને આગળ લાવવામાં આવ્યું છે. ક્લાસિકલ ડિવાઇસ એટલે કે લિટરેચર, હિસ્ટ્રી જેવા વિષયોમાં ક્લાસિક્સ દર્શાવવા માટે. ઉદાહરણ તરીકે શેક્સપિયર્સ વર્ક્સ, જેમાં લિટરેચર છે મુખ્ય સબ્જેક્ટ ને એક ક્લાસિકલ ડિવાઇસ છે.
ઇન્ટરકેલેશન ડિવાઇસ, જ્યારે કોઈ નવો વિષય એક્ઝિસ્ટિંગ સિક્વન્સની વચ્ચે દાખલ કરવો પડે ત્યારે આનો ઉપયોગ થાય છે, જેમાં ડેસિમલ એક્સપેન્શન અથવા નવી સિમ્બોલથી નવા વિષય ઉમેરી શકાય છે. ઓમનિબસ ડિવાઇસ એટલે કે ઘણા વિષયોનું સમૂહ દર્શાવવા માટે. ઉદાહરણ તરીકે Library in India States omnibus device વડે એક નોટેશનમાં સ્ટેટ્સ ગ્રુપ દેખાડી શકાય. એન્યુમરેટિવ ડિવાઇસીસ એટલે કે ઘણા સબ ટોપિક્સ એક નોટેશનમાં જોડવા માટે. ઉદાહરણ તરીકે જોઈએ તો Libraries in India, Mumbai and Kolkata નોટેશનમાં એક સાથે દર્શાવી શકાય છે. ડિવાઇસીસના ઉદાહરણ જોઈએ તો બાયસ રિલેશન કોલન દ્વારા, એટલે કે હિસ્ટ્રી ઓફ મેથેમેટિક્સ, જેનો કોલ નંબર બનશે M nine. Tool relation semicolon દ્વારા, જેમાં use of statistic in economics, જેનો કોલ નંબર બનશે E semicolon S. Time Indian Politics in Twenty Century, જેનો કોલ નંબર બનશે P comma forty four apostrophe A five place comma દ્વારા. Library સાયન્સ ઇન ગુજરાત, જેનો ખાસ કોલ નંબર બનશે L comma forty four five one.
तो मेरे फट गए।
ડિવાઇસીસની વિશેષતાઓ જોઈએ તો ફ્લેક્સિબલ રહેશે, એટલે કે નવા વિષયો માટે જગ્યા મળી રહેશે. સિન્થેસિસ એટલે કે બે કે વધુ ફેસેટ્સ કમ્બાઈન કરી શકાય છે. પ્રિસિઝન, જેમાં વિષયનું ચોક્કસ પ્રતિનિધિત્વ મળે છે. મેનોમિક્સ, તો સિમ્બોલ્સ અર્થસભર છે. યુનિવર્સાલિટી એટલે કે બધા વિષયોમાં લાગુ પડે છે. Library સાયન્સ ક્ષેત્રે મહત્વ જોઈએ તો ડિવાઇસ એલઆઈએસ વિદ્યાર્થીઓને ઇન્ટરડિસિપ્લિનરી સબ્જેક્ટ એનાલિસિસ સમજાવે છે, જે લાઇબ્રેરીમાં નવા વિષયો ઉમેરવામાં સરળતા રહે છે. ડિજિટલ ઇન્ફોર્મેશન સિસ્ટમ્સમાં ફેસેટેડ સર્ચ એન્જિન્સ ડિવાઇસ પરથી પ્રેરિત છે. આનું નિષ્કર્ષ જોવામાં આવે તો ડિવાઇસ ઇન સીસી તો ક્લાસિફિકેશન એ ડાયનેમિક, ફ્લેક્સિબલ અને મોડર્ન બનાવવા માટેનું એક સાધન છે, જે alphabetical, chronological, geographical, subject, round bracket, authentic authentization, classic intercalations, omnibus, enumeration વગેરે ડિવાઇસીસ કોલન ક્લાસિફિકેશનમાં મહત્વપૂર્ણ છે. આથી સીસી LibrariScience ક્ષેત્રમાં સૌથી સાયન્ટિફિક અને અડેપ્ટેબલ ક્લાસિફિકેશન સિસ્ટમ માનવામાં આવે છે.